શ્રી વલ્લભાધી શકી જય શ્રી ગોવર્ધનનાથજી પ્યારે કી જય પ્રસંગ છે શ્રી ગોવર્ધનનાથજીએ શ્રી સ્વામનીજીના શૃંગાર કર્યા તે સમયનો કુંભરદાસજીના વાર્તાજીમાં પ્રસંગ આવી રહ્યો છે કે એક દિન શ્રી ગોકુલનાથજી ઓર શ્રી બાળકૃષ્ણજી દો મિલી શ્રી ગોસાઇજી શું કહે કુંભરદાસ કવહુ શ્રી ગોકુલનાહી ગયે श्री गोसाई जी कहे कुम्भ दास जी तो श्री गोवर्धन नाथ जी की रहस्य लीला में मग्न है श्री गोवर्धन नाथ जी इन हिले कहे इनको एक बेर ले चले पाछे दोनों भाई श्री गोवर्धन नाथ जी की सहन आरती सेवा से पहुंची शीनाथ जी को पोढ़ाई अनवसर करी बाहर आए कुम्भन दास जी को हाथ पकड़ी भगवद वार्ता लीला को भाव लागे दास जी लीला रस में मग्न हो गए कछु सुधी न रही जो हम कहा है तब श्री गोकुलनाथ जी भगवत वार्ता कर कुंभनदास जी को हाथ पकड़ी आन्योर की ओर पर्वत सो उतरी के श्री गोकुल चले रहस्य वार्ता में मग्न है और दो चार वैष्णव संग चुपचाप हो के कुभनदास जी की और गोकुलनाथ जी की वार्ता सुना श्री गोकुल को चले मार्ग में श्री गोकुलनाथ जी वार्ता करी श्री कुम्भनदास जी से पूछे जो श्री स्वामी जी को श्रृंगार कहू श्री गोवर्धन धर करत है तब कुंभनदास जी प्रेम में मग्न होय के कहे हाँ हाँ करत है એક દિન આશ્વિન મહિના મેં શિનાજી ઓ સ્વામિનીજી લલિતા દીક સખી સંગ રાત્રિ કો વન ફૂલ બીને પાછે સમાજ સહિત રાસ મંડલ કે પાસ શૃંગાર કો ચોતરા હૈ તાપરા બિરાજે તો વિશાખાજી શ્રિંગાર કરણ લાગી કુંભનદાસજી શ્રી વિશાખાજીનું જ પ્રાગટ્ય છે માટે લીલામાં પણ આપ છે અને અત્યારે તે જ લીલાનું વર્ણન આપ કરી રહ્યા છે તબ શ્રી ગોવર્ધનનાથજી કહે જો આ જ સિંગાર મેં કરુંગું સો તબ શ્રી ગોવર્ધનનાથજી શ્રી સ્વામીજી કે પાસ ઠાડે ભય સો મુખારબિન કે દર્શન બિના રહ્યો ન જાય દોન સો તો વિશાખાજી પરમ ચતુર દોન કે હૃદયકો અભિપ્રાય જાની શે સ્વામીજી કે આગેક દર્પણ ધર્યો तब वा दर्पण में दोन के श्रीमुख सन्मुख भय अवलोकन लागे श्री ठाकुर जी बड़े लंबे बार श्याम सचिकन श्री हस्त में काक्षी सो समारी एक एक बार में जीने मोती परम चतुराई सो पिरोय श्री स्वामी जी के मुख चंद्र शोभा दर्पण में देखी के प्रसन्न हो गए श्री स्वामी जी विराजा छे પાછળ શ્રી ઠાકોરજી એક એક કેશમાં મોતી પીરોઈ રહ્યા છે અને સામે દર્પણમાં મુખચંદ્રની શોભા જોઈ રહ્યા છે સો હાથ સો કેસ છૂટી ગયે સગરે મોતી બાર મેં સો નિકસી શ્રીંગાર કે ચોતરા રત્ન ખચિત ફેલી ગયે બડો હાસ્ય ભયો જો ઇતની બાર લો શ્રીંગાર સો એક છીન મેં વડો હોઈ ગયો सोया सखी ने कही तब श्री ठाकुर जी जी सो कहो तुम बहनी पकड़े रहो मैं पीरो हूँ तो विशाखा जी ने बेहनी पकड़ी सो तब फेरी बहनी मोतीन सो सिंगार करी मोतीन सो मांग सवारी पाछे फूलन के आभूषण सखी जन ने बनाये के शिव ठाकुर जी को दिए ठाकुर जी पहराव जाए ઓર છીન છીન મેં મુખચંદ્ર કી શોભા દેખી કે રોમ રોમ આનંદ પાવે સહ્યા પ્રકાર સબ શ્રિંગાર શ્રી ગોવર્ધનનાથજી કરી કાજલ બેંદી તિલક ચરણ મેં મહાવર કીએ પાછે શ્રી સ્વામનીજી શ્રી ગોવર્ધનધર કો શૃંગાર કીએ રાસ વિલાસ અનેક લીલા કરી રીતે પરસ્પર શૃંગાર કર્યા છે રાસાદિક લીલા કરી છે सो या प्रकार वार्ता करत करत श्री गोकुल के सामे श्री यमुना जी के तीर लो कुंभनदास जी आए सवेरो भयो कुंभनदास जी को शरीर की सुधी ना ही लीला रस में मग्न हते सावधान होय के देखे तो सवारो भयो है श्री गोकुलनाथ जी सो हाथ छूटी गयो और उतावली सो भाजे जो श्री गोवर्धन नाथ जी के यहाँ कीर्तन कौन करेगो હાય હાય મેરી સેવા ગઈ યા પ્રકાર કહત દોરે અતિ વેગી દોરે આ સ્વરૂપ એવા જ છે શીજી કુંભનદાસજી વિના ન રહી શકે અને કુંભનદાસ શ્રીજી વિના નથી રહી શકતા અને શ્રી ગોસાઇજી સાથે આવ્યા છે અને કહ્યું કે તમે તો ક્યારેય જોયું નથી કઈ રીતે જ સોચેલો હું તમને બતાવું અને શ્રી શીજી બાબા પાસે કુંભનદાસજીને शिख साई जी ले गया बने बालक कहे चे के सगरी रात्रि वार्ता के भाव में महालौकिक सिद्धि मिली बड़ो लाभ भयो तो शिग साई जी कहे के या तो तुम ठीक कहे परंतु या समय कुंभनदास को दौड़ना पड़ो और जहाँ ताई कुंभनदास जी जगाए वे के कीर्तन नहीं गावेंगे તહા તાઈ શ્રી ગોવર્ધનનાથજી જાગેંગે નહીં અને ત્યાર પછી ચ ચાર વખત અપરસ છોવાઈ ગઈ અને પાંચવી બેર નાઈને આવ્યા છે ભીતરિયા રામદાસજી વગેરે કારણ કે જ્યાં સુધી કુંભનદાસજી ગાન ન કરે શ્રીજીના મંગલા ન થાય અને એટલા બધા પ્રસન્ન થઈ ગયા કે મારી આજની સેવા ન ગઈ ને તે દિવસે ઋષિ ચતુર્દશીનો દિવસ હતો તો આ રીતે કુંભનદાસજી ક્યારેય શ્રી ગોકુલ ગયા નથી કારણ કે તેઓ કહેતા કે પ્રમેય તો શ્રીજી જ છે બાકી બધું તો પ્રમાણ છે પણ એક પ્રસંગ આવો પ્રાપ્ત થાય છે જેમાં શ્રી ગોવર્ધનનાથજીએ શ્રી સ્વામિનીજીના શૃંગાર કર્યા તેનું વર્ણન છે શિવલભાધીશ કી જય યુગલ સરકાર કી જય